નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુના ડીસા ગામે સિદ્ધેશ્વરી પરંપરાગત પલ્લી ભરાઈ, જય અંબે જય અંબેના નાદથી ગુંજી જુના ડીસાની શેરીઓ.
ભક્તિ, શક્તિ અને આસ્થાનો મહિનો એટલે હિન્દુઓ માટે નવરાત્રિ ગણાતી હોય છે. જ્યારે નવ નોરતા ખેલૈયાઓ ગરબે રમી મા અંબાની ઉપાસના કરતા હોય છે, જ્યારે આઠમ તેમજ નોમના દિવસે દૂર દૂરથી વસતા ગુજરાતીઓ પોતાના વરત વતન પરત ફરી કુળદેવી માની પલ્લી ભરતા હોય છે. ત્યારે વર્ષોથી જુના ડીસા ખાતે ભાભેરા કુળના યુવાનો દ્વારા મા સિદ્ધેશ્વરીની વાયુ વેગી પલ્લી ઉપાડવામાં આવતી હોય છે. ત્યારે ગતરોજ જુના ડીસા ખાતે હર્ષોલ્લાસ સાથે માની પલ્લી ભરવામાં આવી હતી. વધુમાં વાત કરીએ તો સિદ્ધેશ્વરી મંદિર ખાતે નવ દિવસ માના ચાચર ચોકમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારબાદ નવમા નોરતે વિધિવિધાન સાથે રાત્રિના બાર વાગ્યા બાદ મંદિર ટ્રસ્ટીઓ તેમજ જૂના ડીસા નગરવાસીઓ ભુવાજીના ઘરે જાય છે. અંદાજિત પાંચથી છ ઢોલ સાથે વાજતે ગાજતે સિદ્ધેશ્વરી મંદિરમાં લાવવામાં આવે છે ભાભેરા કુળના ભુવાજીને. ત્યારબાદ યોગ્ય મુહૂર્તમાં પલ્લી ભરવામાં આવે છે, જ્યારે અંદાજિત પાંચ મણથી પણ વધુ વજન માની પલ્લીનો થાય છે. ત્યારબાદ વાયુની વેગી પલ્લી ઉપાડવામાં આવે છે. સાતથી આઠ મિનિટમાં ગામની પ્રદક્ષિણા કરી આ પલ્લી માના મંદિરમાં પરત થતી હોય છે. જ્યારે માની પલ્લી ગામમાં પ્રદક્ષિણા કરતી હોય છે ત્યારે હજારોની સંખ્યામાં યુવાનો હાથમાં ધોકા તેમજ પોતાની ભરપૂર તાકાતથી જય મા અંબેના નાદ લગાવી માની બદલી પાછળ જતા હોય છે. જ્યારે માની પલ્લીના દર્શન કરવા બનાસકાંઠાના ભાવિકો દૂર દૂરથી કલાકો સુધી રાહ જોઈ મોડી રાત્રે દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાતાવરણ ભક્તિમય બની જતું હોય છે. જ્યારે માની એટલી કૃપા છે કે અંદાજિત સાઠ વર્ષથી પણ વધુ વર્ષથી માન્ય પલ્લી ઉપડે છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
સિદ્ધેશ્વરી માત કી જય. જૂના ડીસા પૌરાણિક મંદિર સિદ્ધાંબિકા માતાજીનું આવેલ છે. દર વર્ષે નવ નોરતા પૂરા થાય અને નવમા નોરતે માતાજીની પડલી ઉપા ગામ પ્રદક્ષિણા કરવામાં આવે છે. ગામના તમામ જાતિના લોકો સાથ સહકાર આપે છે. આ મંદિર એટલું પૌરાણિક છે કે લોકો બહાર ગામથી, મુંબઈથી, આજુબાજુના વિસ્તારમાંથી દર્શન કરવા આવે છે. આ ગામ પડલીમાં આજે ઓછામાં ઓછા દસથી પંદર હજાર વસ્તી દર્શન માટે આવેલી હતી. હર્ષ ઉલ્લાસથી ગામના લોકો આ પડલીમાં જોડાયા છે. માતાજીના સૌને આશીર્વાદ આપવામાં આવે છે. માતાજી સૌને આશીર્વાદ આપે છે. આ માતાજીની જે પડલી છે એની જ્યોત ઉપરથી ગામનું વરસ કેવું રહે છે એ પણ નક્કી થતું હોય છે. માતાજીની જ્યોત જો તેજમાં હોય તો ગામ માટે સારું કહેવાય છે. અને આ વર્ષે પણ માતાજીની જ્યોત ખૂબ જ તેજમાં હોવાથી ગામનું વરસ ખૂબ સુખ અને સંપન્ન બનશે એ માતાજી આશીર્વાદ આપણે સૌ માગીએ. જય માતાજી.
જો ભાઈ, આ કોમ પટલી અમે જો મારા બાપા ઉપાડતા, મારા બાપા જેવી હું લગભગ ત્રીસ પાંત્રીસ છત્રીસ વર્ષથી હું ઉપાડું છું. સુખ શાંતિ બધા હળી મળીને ભાઈ પબ્લિક, જુના ડીસાના પબ્લિક ભાઈઓ બધા થઈ અને કમ્પ્લેટ મારી વહે રહી છે અને માતાજીની જે આશીર્વાદ બસ.
આ પટલી પાછળ ઉપાડવાનું
બસ પટલી તો ભાઈ વર્ષો વર્ષથી હેડે, એટલે એનો કળ છે. આ તો પરંપરાથી છે, આજકાલની છે. કેટલા વર્ષ, લગભગ અંદાજથી લગભગ પચાસ સાઠ વર્ષથી થઈ છે.